પાલિકા દ્વારા લારી ગલ્લાવાળા પાસેથી ત્રણ હજારથી વધુ રૂપિયાની ઉઘરાણી કરાઈ, પીડિતોએ કચેરીએ જઈ કર્યો વિરોધ. વડોદરા મહાનગરપાલિકાના વોર્ડ નંબર ઓગણીસના અધિકારી દ્વારા વિસ્તારના લારી ગલ્લા પાસે વહીવટી ચાર્જના નામે ત્રણ હજારથી વધુ રૂપિયાની ઉઘરાણી કરી હતી. જે બાદ આજે મોરચો પાલિકાની વડી કચેરી ખાતે આવી પહોંચ્યો હતો, જ્યાં પાલિકાની ખુલ્લેઆમ ઉઘરાણી સામે લારી ધારકોએ વિરોધ નોંધાવ્યો હતો. વડોદરાના કેટલાય વિસ્તારોમાં રોડ રસ્તાના કિનારે ઊભા રહીને લારી ગલ્લા ચલાવતા નાના વેપારીઓને વહીવટી શુલ્ક તેમજ ગંદકી શુલ્કના નામે દર મહિને સાતસોથી એક હજાર રૂપિયા સુધીની પાવતી પાલિકા દ્વારા આપવામાં આવે છે. લારી ધારકો દ્વારા પાલિકાની બોર્ડ કચેરીમાં વહીવટી શુલ્કના નામે સાતસોથી હજાર રૂપિયા ભર્યા બાદ પણ હવે પાલિકાના અધિકારીઓ દ્વારા એક લારી દીઠ ત્રણ હજાર સો રૂપિયાની પઠાણી ઉઘરાણી શરૂ કરતા આજે તરસાલી અને મકરપુરા વિસ્તારના વહીવટી વોર્ડ ઓગણીસના લારી ધારકો પાલિકાની કચેરીએ આવી પહોંચ્યા હતા, જ્યાં તેઓએ પાલિકાના વોર્ડ અધિકારીઓ દ્વારા થતી ખુલ્લેઆમ ઉઘરાણી સામે વિરોધ વ્યક્ત કર્યો હતો. એક તરફ પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ નાના વેપારીઓને પગભર કરવા માટે ઓછા વ્યાજની લોન પાલિકા દ્વારા આપવામાં આવે છે, ત્યારે બીજી તરફ વહીવટી ચાર્જના નામે આવા નાના લારી ધારકો પાસેથી મન ફાવે તેવી રકમ પાલિકા વોર્ડની કર્મચારીઓ ઉઘરાણી કરી લે છે, જેના કારણે આખો દિવસ મહેનત મજૂરી કર્યા બાદ પેટીયું રડતા લારી ધારકોને ભારે નુકસાન થાય છે. આજે મોટી સંખ્યામાં તરસાલી તેમજ મકરપુરાના લારી ધારકો ખંડેરાવ માર્કેટ પાલિકાની વડી કચેરી ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં તેઓએ ખુલ્લેઆમ થતી ઉઘરાણી સામે વિરોધ વ્યક્ત કર્યો હતો.
હું પૂછું એટલે રેડી. હા બેન, ક્યાંથી આવ્યો છો? શું સમસ્યા છે તમારી?
અમારી સમસ્યા એ છે કે અમે મકરપુરા બસ ડેપોની પાછળથી આવ્યા છે, વૈકુંઠધામ સોસાયટીના જોડે સરકારી સ્કૂલની સામે અમારા શાક માર્કેટમાંથી અમે લોકો આવ્યા છે બધા. એમાં એવું છે કે કોર્પોરેશનવાળા આવ્યા છે અને અમને એવું કહે છે તમે એકત્રીસો રૂપિયા ભરો મહિને. અમે અત્યાર સુધી સાતસો રૂપિયા ભરતા હતા, પાવતીઓ છે અમારી પાસે, અને અમે નથી આલ્યો ગઈ મહિના પૈસા તો કે તમારી લારીઓ અમે ઉઠાઈ જઈશું, એવી અમને દામ ધમકી આપે છે વારે ઘડીએ.
સારો સારો ધંધો છે તમારો.
અમારો તો મારો તો ચાની લારી છે અને બીજા બધા ભાઈઓની શાકની લારી છે, કોઈની પાણીપુરીની લારી છે, બધાની લારીઓ અંદર મેકેલી છે અને કોઈને નડતર રૂપ નથી. પરંતુ અમને કોર્પોરેશનવાળા એ જ કે તમે એકત્રીસો રૂપિયા ભરો. અમે નિયમિત સાતસો રૂપિયા ભરવા તૈયાર જ છે, પણ તમે એકત્રીસો રૂપિયા કહેશો અમારથી નહીં ભરાય. એ કોર્પોરેશનની ચાર્જ માંગે છે, ચાર્જ એ કહે છે અમે અમને એકત્રીસો રૂપિયા આપો. અમે અમે પોતે તઈ ભરવા જઈએ છીએ બોર્ડ નંબર ઓગણીસમાં, તો એવું કહે છે કે ના, અમારે એકત્રીસો રૂપિયા ભરો તો જ ભરો, નહીં તો ના ભરશો, જાઓ બેન તમે નહીં લેતા.
આટલા પૈસા કેટલા યોગ્ય લાગે તમને?
અમને તો બહુ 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 છસો યા સાતસો, બસ એની ઉપર નહીં જઈ શકતા.
એક બાજુ આ લારીઓ ધારકને લોન આપવામાં આવે છે ને આ બાજુ આવી રીતે
હા હા આ બાજુ એમ
ના,
પૈસા કેટલું
કે
મોદી સાહેબ કહે છે કે બૈરા માટે સહાય છે, ગરીબ માટે સહાય છે, બરાબર છે, તો
યોગ્ય માનો?
ધંધા કરવા માટે લોનો આપો છો તમે.
પછી ધંધા કરવા માટે કહે છે બધા, છતાં પછી આવી મુશ્કેલી કેમ છે અમારા લોકોને, ગરીબ માણસોને? આજે અમે ત્રણ હજાર એમને આપીશું તો અમારા બાલી બચ્ચા ખાશે શું? હે, અમે મેયર સાહેબને આવ્યા છે મળવા માટે કે મળીશું એમને, અમારી જાન જતાવીશું, ભાઈ આવી આવી છે વસ્તુ, અમને શું અમે તમે કહેવા માંગો છો અમને?
આજે કોને રજૂઆત કરવાના?
બસ અમે એમની સહાય માંગીએ છીએ.
તમારી વાતનું નિરાકરણ નહીં આવે તો શું કરશો આગળ?
જોઈશું અમે પછી એનો એનો નિકાલ લાવીશું.
આગળ ગાંધીનગર જઈશું, આગળ જઈશું.
અમે ડાયરેક્ટ ગાંધીનગર પર જઈશું.
શું નામ તમારું?
મારું નામ રીનાબેન વિજય શ્રીવાસ્તવ છે.
બેન.